બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. તાલાલાના રાતીધાર ગામના ખેડૂત મહેન્દ્રભાઈના 5 વીઘામાં આંબાની વાડી છે, જેની અંદરથી વીજ વિભાગની 11 કેવીની લાઇન પસાર થાય છે અને આ વીજ લાઇન આંબાની ડાળીઓ વચ્ચેથી પસાર થાય છે. આ આંબાવાડીમાં 4 જેટલા વીજ પોલ આવેલા છે, જેમાંથી આ વીજ લાઇન પસાર થાય છે. ત્યારે જીવનું જોખમ હોવાથી ખેડૂત આંબા ઉપરથી કેરી ઉતારી નથી શકતા. આ બાબતે ખેડૂતે અનેક રજૂઆતો તાલાલાના આંકોલવાડી વીજ વિભાગને કરી છે, પરંતુ વીજ વિભાગ દ્વારા આજ દિન સુધી ખેડૂતની અરજીઓને ધ્યાને લેવામાં નથી આવી. આ બાબતે વીજ વિભાગને પૂછતા અધિકારીઓએ જવાબો આપવાનું પણ ટાળ્યું હતું.
પીજીવીસીએલવાળા લોકો બેદરકારી છે આ લોકોની. કાલ સવારે કોઈ નાના બાળકો છે, માલઢોરો છે, મજૂર વર્ગ છે, એ લોકોનો જીવ જોખમ એટલો છે કે ખુલ્લા તારો અમારા બગીચાની વચ્ચો વસથી જાય છે, એની અંદર ડાળો અંદર અડે છે. કેરીઓ અમારે પાડવી કેવી રીતે, ઉતારવી કેવી રીતે? અમારે નહીં જોવા જાય તો લગભગ 40 આંબાની વચ્ચો વસથી આવી રહ્યા જે 11 કેવી ખુલ્લા તારો જાય છે, તો એની જવાબદાર કોણ? હું આ પીજીવીસીએલ વાળાને નમ્ર વિનંતી કરું છું કે જલ્દીથી જલ્દી આ તારો અને ખુલ્લા તારોને ખુલ્લા ખસેડી અને બારોબાર કોઈ ખુલ્લી જગ્યામાં લઈ જાય એવી મારી નમ્ર વિનંતી છે આ લોકોને.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.